વિરમગામ બયતુલમાલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો બારમો ઇનામ વિતરણ સન્માન સમારોહ યોજાયો. તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારના રોજ વિરમગામ શહેરમાં કાસમપુરા પાસે આવેલ હજરત અલાઉદ્દીન શાહ બાવાની દરગાહના કમ્પાઉન્ડમાં વિરમગામ બયતુલમાલ ટ્રસ્ટ તરફથી જનાબ કરીમ શાહ લાખાણી, ખ્યાતનામ ચાર્ટર્ડ એકાઉન્ટ અને સમાજ સેવીના અધ્યક્ષ સ્થાને બારમા ઇનામ વિતરણ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચાલુ વર્ષ વિરમગામ મુસ્લિમ સમાજના ધોરણ દસ, બાર વિજ્ઞાન, કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ જે શાળા અને શહેરમાં પ્રથમ આવેલ છે તેમને અને સિત્તેર ટકા ઉપર માર્ક્સ લાવેલ છે તેવા વિદ્યાર્થીઓને ટ્રોફી, સર્ટિફિકેટ અને બેગ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના વર્ષ બે હજાર પચીસ દરમિયાન કુલ અઠ્યોતેર વિદ્યાર્થીઓને સન્માનપત્ર, રોકડ પુરસ્કાર, બેગ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં ટ્રસ્ટના આમંત્રણને માન આપીને અમદાવાદથી આમંત્રિત મહેમાનો, બૈતુલમાલ ટ્રસ્ટ વિરમગામની ટીમ અને તમામ યુવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. બહોળી સંખ્યામાં વિરમગામના વિવિધ સમાજના આગેવાનો, શિક્ષણ પ્રેમીઓ, શુભેચ્છકો, વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Munna Vora, India Crime Coverage News, Viramgam.